છોટાઉદેપૂર નગરના ખણીજ સોસાયટી તથા ઉમિયાનગર ખાતે નવરાત્રી મહોત્સવમાં સાંસદ, ધારાસભ્ય, જિલ્લા પોલીસ વડાની ખાસ ઉપસ્થિતિ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. નવરાત્રી મહોત્સવની ઉજવણી સમગ્ર છોટાઉદેપૂર જિલ્લામાં ધામધૂમપૂર્વક ચાલી રહી છે. છોટાઉદેપુરના ખનીજ સોસાયટી તેમજ ઉમિયાનગર ખાતે યોજાયેલા નવરાત્રી મહોત્સવમાં આ વખતે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ નવરાત્રિના પ્રસંગે છોટાઉદેપુર લોકસભાના સાંસદ એવા જશુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિનેશભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. લોકપ્રતિનિધિઓ તેમજ જિલ્લાના પોલીસ વડા જેવા આગેવાનોની ઉપસ્થિતિથી આ કાર્યક્રમમાં ઉમંગ અને ઉત્સાહનો માહોલ સર્જાયો હતો. આ મહોત્સવમાં ઉપસ્થિત આગેવાનો દ્વારા માતાજીની પૂજા અર્ચના કરી આરતી ઉતારવામાં આવી હતી. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.